વડીલોને વંદન. આજના વિષયને કોઈ પરિચય કે પ્રમાણની જરૂર નથી. આજનો વિષય જે છે તે પોતાનામાં એક અલગ સૃષ્ટિ છે, એક અલગ અનુભૂતિ છે, એક અલગ વિશ્વ છે. પ્રેમની વાત છે. ઘડી ચડે ને ઘડી ઉતરે, ઘડી ચડે ને ઘડી ઉતરે એવો પ્રેમ ના હોય, અગટ પ્રેમી હૃદય બસે, એસો કરીએ પ્રેમ કોઈ. પ્રેમની વાત જ્યારે નીકળી છે ત્યારે આજનો દિવસ મારા માટે ખાસ છે, કારણ કે આજના દિવસે અમે લગ્નના પવિત્ર તાંતણે બંધાણા હતા. મારી જીવન સંગીની, મારી જીવન સાથી, મારી ધર્મપત્નીને અગિયારમી વર્ષગાંઠની શુભકામનાઓ. અને આજના દિવસે આપણે અગિયારમા વર્ષમાં પ્રવેશ પ્રવેશ કર્યો છે. વર્ષગાંઠની શુભકામનાઓ મારી ધર્મપત્નીને. આ પોસ્ટ જીવંત પ્રસારણ હું સોંપી રહ્યો છું પુરસ્કાર રૂપે મારી ધર્મપત્નીને. અને હવે વાત કરીએ આપણે કે પ્રેમની જ્યારે વાત નીકળે ત્યારે રાધા કૃષ્ણ અને શિવ પાર્વતીની જે જોડી છે તે યુવાનોના મસ્તિષ્કમાં ઘર બનાવે. ત્યારબાદ શાસ્ત્રોની વાત કરીએ તો સતી સાવિત્રી સત્યવાન રાજા માટે થઈને સત્યવાન રાજાનો જીવ યમરાજ પાસેથી પાછી લઈ આવી હતી. આ પ્રેમની તાકાત છે. પ્રેમ સર્વસ્વ છે. પ્રેમ શું છે? પ્રેમ વિશ્વાસ છે, પ્રેમ આધાર છે, પ્રેમ શક્તિ છે, પ્રેમ દાન છે, પ્રેમ કૃપા છે, પ્રેમ અત્ર તત્ર સર્વત્ર છે. પ્રેમ છે તો સૃષ્ટિ છે. એટલે પ્રેમની જ્યારે વાત નીકળે ત્યારે તર્ક વિતર્ક પણ ઘણા નીકળે, પરંતુ આપણે પ્રેમની સાથે લગાવ છે. ઘણી એવા એવા પ્રેમ આપણે જોયા છે, ઘણા પુરસ્કારો આપણે જોયા છે, ઘણા આધ્યાત્મિક આધ્યાત્મિકતાઓ જોઈ છે. પરંતુ આપણે વાત કરીએ પ્રેમની, પ્રેમ પતિ પત્નીમાં થઈ શકે, પ્રેમ સાધુ અને તપસ્યાનો થઈ શકે, પ્રેમ મૈત્રીભાવનો થઈ શકે, પ્રેમ બે જે યુગલ હોય છે એનો થઈ શકે. અને મનગમતું પાત્ર જો કોઈ યુગલને મળી જાય અને તો એ પ્રેમ છે. પ્રેમ સત્ય છે, પ્રેમ હકીકત છે, પ્રેમ પુરસ્કાર છે, પ્રેમ આધાર છે. તો આપણે વાત કરીએ કે પ્રેમ જે છે તે કોઈ પણ વયે, કોઈ પણ ઉંમરે થઈ શકે છે. કોઈ યુગલને લગ્નના પ્રારંભમાં પ્રેમ થઈ શકે તો કોઈ યુગલને લગ્નના બાદ પ્રેમ થઈ શકે, પરંતુ પ્રેમ જે છે તે પોતાનામાં એક અલગ સૃષ્ટિ છે. પ્રેમને માણો, પ્રેમને સમજો, પ્રેમને જાણો, પ્રેમ સાથે સમય વિતાવો અને દરેક સમસ્યાનું સમાધાન પણ પ્રેમ જ છે. એટલે પ્રેમથી રહો. જે કોઈ આ વર્ષે લગ્નના પવિત્ર તાંતણે જોડાયા છે તેઓને આખું વર્ષ અને આખું જીવન જે છે તે પ્રેમથી વિતાવવાની શુભકામનાઓ પાઠવું છું. અને ખાસ કરીને આપણે જ્યારે પ્રેમની વાત નીકળે છે ત્યારે હજારો પુસ્તકો ટૂંકું પડશે, હજારો શબ્દો ટૂંકા પડશે. અને આ જીવંત પ્રસારણ હું કરી રહ્યો છું એ પણ મારી જીવન સંગીનીને એક ભેટ રૂપે સોંપી રહ્યો છું. મારી જીવન સંગીની જે મારા માટે થઈને પ્રેમનું પ્રતીક છે. હા, કે ઘણો સમય થઈ ગયો, પરંતુ અગિયાર વર્ષે અમે પ્રેમના પવિત્ર બંધારણ બંધણે બંધાણા છે. કેમ કે અગિયાર વર્ષ પૂર્વે અમારા મેરેજ થયા હતા અને લગ્ન બાદ આજે અગિયારમી વર્ષગાંઠ છે ત્યારે અમે ઉજવી રહ્યા છે. શુભકામનાઓ મારી ધર્મપત્નીને. અને પ્રેમની વાત છે એટલે પ્રેમની ચર્ચા ગામે ગામ થઈ શકે છે, પ્રેમ શહેરોમાં થઈ શકે, પ્રેમ ગામડાઓમાં થાય છે. પ્રેમની ચર્ચા અનેક જગ્યા ઉપર છે. પ્રેમની વાત હોય ત્યારે યુગલોના ચહેરા ઉપર અલગ સ્મિત આવી જાય, જેવું કે મારા ચહેરા ઉપર આપને સ્મિત જોવા મળી રહ્યું છે. પ્રેમ અલગ અલગ પરિસ્થિતિઓમાં થઈ શકે છે. પ્રેમને કોઈ ઉંમર સાથે લેવા દેવા નથી. પ્રેમ ફક્ત ને ફક્ત કોઈ એવી સૃષ્ટિ પણ નથી પ્રેમની સાથે કે કોઈ આર્થિક દ્રષ્ટિએ મોટા હોય અને કોઈ નાના હોય, એમાં પણ એમાં પ્રેમ જે છે તે બાજી મારે છે. અને પ્રેમ ગમે તે શખ્સ અને ગમે તે વ્યક્તિને થઈ શકે છે. હા, પ્રેમ એક તરફી તરફી પણ થાય છે, પ્રેમ બંને તરફથી પણ થાય છે. અને પ્રેમની વાત કરીએ તો ઘણા એવા યુવાનો છે જેમને પોતાની પ્રિય વસ્તુ સાથે પ્રેમ છે. તો આવો જ પ્રેમ બન્યો રહે, આવો જ પ્રેમ ટકી રહે. પ્રેમને હું વધારવા માટે થઈને મારી પાસે શબ્દો નથી, હજારો પુસ્તકો ટૂંકા પડી રહ્યા છે. એટલે જે કાંઈ છે મેં લખાણમાં સચોટ માહિતી આપી છે, સર્વસ્વ અર્પણ કરી દીધું છે. મેં લખાણ સાથે સર્વસ્વ જોડેલું છે. મેં પ્રેમની ચર્ચા કરી રહી છે લખાણ સાથે. એટલે લખાણનું નોંધ પાત્રી તમે નોંધ લેશો કે તમે કાંઈક ને કાંઈક પ્રેમની અંદર ઉતરી જશો, કારણ કે પ્રેમ જે છે તે ડૂબાડે છે પોતાને. એટલે પ્રેમને ઘણા એવા યુવાનો જરૂર છે કે તે પ્રેમમાં તરી પણ ગયા છે, પરંતુ પ્રેમની સાથે સમય વિતાવો, પ્રેમને માણો, પ્રેમને જાણો, પ્રેમને સમજો. પ્રેમ સમાધાન છે, દરેક સમસ્યાનું સમાધાન પ્રેમ છે. એટલે આટલું જ કહીને વિનવી રહ્યો છું. પોસ્ટે પણ આપ હાજરી આપશો એટલે આપણને આ પોસ્ટ જરૂર સમજાઈ જશે. જય ભારત, જય હિન્દ.